નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર સમાજશાસ્ત્ર વિષયના પાઠ છ સમૂહ સંચારના માધ્યમો અને સમાજ એ પાઠના ભાગ ત્રણ મુદ્રિત માધ્યમો એના વિશે ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ સમૂહ સંચારના માધ્યમો છે એનો એના પ્રકારો વિશે આપણે આગળના વિડીયો છે એમાં ચર્ચા કરેલી છે. ફરી પાછા આપણે એના પ્રકાર તરીકે, એ સંચાર માધ્યમોના પ્રકાર તરીકે મુદ્રિત માધ્યમો છે એના વિશેની ચર્ચા કરવાની છે. પરંતુ સમૂહ સંચારના માધ્યમોના પ્રકારોનો ચાર્ટ છે એને આપણે ફરીથી જોઈએ કે જેથી કરીને આપણે કોઈ પ્રશ્ન એક વાક્યના પ્રશ્ન વિકલ્પમાં કે પૂછે તો સરળતા સરળતાથી આપણે એનો જવાબ આપી શકીએ. એ માટે સંચાર માધ્યમો છે એના બે પ્રકારો પડે છે. એક છે પારસ્પરિક સંચાર અને બીજું છે સમૂહ સંચાર. તો સમૂહ સંચાર અને પારસ્પરિક સંચાર બે પ્રકારોમાંથી જે પારસ્પરિક સંચાર છે એના કોઈ પ્રકારો છે નહીં, ખાસ યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો. જ્યારે સમૂહ સંચારના બે પ્રકારો પડે છે, બે વિભાગમાં વહેંચવામાં આવે છે. એક પરંપરાગત માધ્યમો અને બીજા બીજો પ્રકાર છે આધુનિક માધ્યમો, એટલે કે આધુનિક સમૂહ સંચારના માધ્યમો. પરંપરાગત માધ્યમોમાં લોકસાહિત્ય, લોકસંગીત, કઠપૂતળીનો ખેલ, ભવાઈ, લોકનાટ્ય એ બધાનો સમાવેશ થશે. જ્યારે આધુનિક સમૂહ સંચારના માધ્યમો છે એમાં મુદ્રિત માધ્યમો અને વીજાણુ માધ્યમો આવા બે પ્રકારો પડે છે. મુદ્રિત કરેલા માધ્યમોમાં વર્તમાનપત્રો, પુસ્તકો, સામયિકો, ચોપાનિયા, બેનર અથવા તો હોર્ડિંગ. વીજાણુ માધ્યમો છે એમાં રેડિયો, ટેપ રેકોર્ડર, ફોટોગ્રાફી, ફિલ્મો, ટેલિવિઝન, કોમ્પ્યુટર કે ઇન્ટરનેટ, મોબાઈલ કે ટેલિફોન કે સેલફોન વગેરેનો સમાવેશ વીજાણુ માધ્યમોમાં. આના પહેલાં આપણે વિગતે વિસ્તૃત રીતે એના પ્રકારો છે એનો એક પછી એક માહિતી મેળવી લીધેલી હતી. તો આ રીતે સમૂહ સંચારના માધ્યમો છે એના બે પ્રકારો, પરંપરાગત માધ્યમો અને આધુનિક સમૂહ સંચારના માધ્યમો. ફરી પાછા આધુનિક સમૂહ સંચારના માધ્યમોની અંદર પણ બે વિભાગો અને એને ફરી પાછા મુદ્રિત માધ્યમો અને વીજાણુ માધ્યમો એવા બે પ્રકાર પડે છે. એમાંથી મુદ્રિત માધ્યમો એના વિશેની આપણે આ વિડીયો છે એમાં વિસ્તૃત ચર્ચા કરવાની છે. પરંતુ સૌ પ્રથમ પારસ્પરિક સંચાર એટલે શું અને સમૂહ સંચાર એટલે શું એને પહેલાં સમજીશું. તો પારસ્પરિક સંચાર છે એને સમજતા પહેલાં સંચારના જે બે માધ્યમો છે, પારસ્પરિક સંચાર માધ્યમો અને સમૂહ સંચાર માધ્યમો, એમાંથી આપણે જોઈએ તો પારસ્પરિક સંચાર એટલે શું?
તો કે બે કે તેથી વધુ વ્યક્તિ કે સમૂહ વચ્ચે એકબીજાની પ્રત્યક્ષ હાજરીમાં, ખાસ વિદ્યાર્થી મિત્રો અહીંયા સમજવાનું એ છે કે પારસ્પરિક સંચાર છે એમાં બે વ્યક્તિ કે સમૂહ વચ્ચેની એકબીજાની પ્રત્યક્ષ હાજરી છે અને એ હાજરીમાં કાં તો વાતચીત, પ્રેમ, હાસ્ય, રુદન કે કોઈ પણ અભિવ્યક્તિ છે, કંઈક રજૂઆત છે, એ રજૂઆત દ્વારા કે કોઈ સંકેત કે હાવભાવ વ્યક્ત એટલે કે રજૂ કરી અને એકબીજા પર અસર ઉપજાવે તો તેને પારસ્પરિક સંચાર કહે છે. વિદ્યાર્થી મિત્રો, પારસ્પરિક સંચારમાં એ કોઈ પણ એ વ્યક્તિ છે, બે કે તેથી વધુ કાં તો બે કે તેથી વધુ સમૂહ છે, એની એકબીજાની પ્રત્યક્ષ હાજરી છે, મોઢા મોઢની જે હાજરી છે, વાતચીત હોય કે પછી પ્રેમ, હાસ્ય, રુદન કે અભિવ્યક્તિ છે, સંકેત છે, હાવભાવ છે, એ રજૂ કરી અને એકબીજા ઉપર અસર ઉપજાવે છે તો ત્યારે તેને પારસ્પરિક સંચાર છે એમ કહી શકાય. ત્યારબાદ સમૂહ સંચારનો માધ્યમ કોને કહેવાય? તો કે વિશાળ સમૂહ સંચાર, એક સાથે ઘણા બધા વિશાળ માનવ સમુદાય છે, ઘણા બધા લોકોને, એક કરતાં વધારે વ્યક્તિઓને સંદેશાઓની આપલે કરે છે, સંદેશો કે માહિતી છે પહોંચાડે છે. તો સમૂહ સંચારના માધ્યમો એટલે શું? તો કે વિશાળ માનવ સમુદાયને વિવિધ યંત્ર વિજ્ઞાન કાં તો યંત્રો કે ટેકનોલોજી દ્વારા વિવિધ વિષયો પર સંદેશો પહોંચાડવાનું કાર્ય કરતા માધ્યમોને સમૂહ સંચાર માધ્યમો કહે છે. વિશાળ માનવ સમુદાયને એટલે કે ઘણા બધા એક સાથે ઘણા બધા સમૂહને કાં તો યંત્રો દ્વારા કાં તો વિવિધ ટેકનોલોજી છે, માની લો કે ઇન્ટરનેટ એ ટેકનોલોજી છે, તો ટેકનોલોજી દ્વારા ઘણા બધા વિષયો પર સંદેશા પહોંચાડવાનું કાર્ય કરતા માધ્યમને સમૂહ સંચારના માધ્યમ કહે છે. હવે સમૂહ સંચારના માધ્યમો છે એના પણ બે પ્રકાર છે, પરંપરાગત સમૂહ સંચારના માધ્યમો અને આધુનિક સમૂહ સંચારના માધ્યમો. પરંપરાગત સમૂહ સંચારના માધ્યમો છે અને આધુનિક સમૂહ સંચારના માધ્યમો છે, પરંતુ એ પહેલાં પરંપરાગત સમૂહ સંચારના માધ્યમો છે એમાં જે આપણે આગળ સમજ્યા હતા લોક સાહિત્ય છે, લોકસંગીત, લોકનૃત્ય, કઠપૂતળીનો ખેલ છે, ભવાઈ છે, મલ્લયુદ્ધ છે, આવા બધાનો સમાવેશ પરંપરાગત સમૂહ સંચારના માધ્યમો છે એનો સમાવેશ થાય છે. એના દ્વારા લોકો છે એ મનોરંજન મેળવતા. ત્યારે આધુનિક સમૂહ સંચારના માધ્યમો છે એનો વિકાસ થઈ શક્યો નહોતો, ત્યારે લોકો આ બધા માધ્યમો દ્વારા એ મનોરંજન છે એ મેળવતા, પોતાના જ્ઞાનમાં વધારો કરતા, નૈતિક મૂલ્યો છે એનો આ માધ્યમો દ્વારા વિકાસ થતો. પરંતુ આજે એનું એટલું બધું જોવા મળતા નથી. આજે એ નાશ થવા લાગ્યા છે, કેમકે એનું સ્થાન કોણે લઈ લીધું? તો કે આધુનિક સમૂહ સંચારના માધ્યમો છે એ એનો વિકાસ થયો છે, એટલા માટે પરંપરાગત સમૂહ સંચારના માધ્યમો છે એનો આજે નાશ થવા લાગ્યો છે. સાથે આ એક પ્રત્યક્ષ માધ્યમ છે, કેમકે એમાં જે જેમાંથી મનોરંજન મેળવાય છે, દાખલા તરીકે ભવાઈનો ખેલ છે, તો એ પ્રત્યક્ષ રીતે આપણે જોઈએ છીએ અને પછી એમાંથી આપણે મનોરંજન છે એ મેળવીએ છીએ. મલ્લનું યુદ્ધ છે, લોક સાહિત્ય છે, લોકનાટ્ય છે કે જે કાંઈ માધ્યમ છે એને આપણી નજર સમક્ષ જ હોય છે અને એમાંથી આપણે જ્ઞાન, માહિતી, મનોરંજન છે એ મેળવીએ છીએ. સાથે સાથે પરંપરાગત સમૂહ સંચારના માધ્યમો છે એમાં ટેકનોલોજી હોતી નથી. યંત્ર વિજ્ઞાન કે ટેકનોલોજી છે એનો એમાં અભાવ જોવા મળે છે. ગ્રામજનો છે એ સામાજિક કે ઐતિહાસિક કે ધાર્મિક પ્રસંગો છે એમાં મનોરંજનની સાથે લાગણી અને નૈતિક મૂલ્યો છે એ આવા લોકકલા છે એ એના દ્વારા રજૂ કરતા અને મનોરંજન મેળવતા. પરંતુ આજે ટીવી અને આધુનિક સમૂહ સંચારના માધ્યમોના કારણે આ પરંપરાગત જે સંચારના માધ્યમો છે એ આજે બહુ જૂજ પ્રમાણમાં જોવા મળે છે અને અમુક એમાંથી નાશ પણ થઈ ગયા છે. ત્યારબાદ આપણે જોઈએ તો આધુનિક સમૂહ સંચારના માધ્યમો છે એમાંના એક છે મુદ્રિત માધ્યમ અને બીજું છે વીજાણુ માધ્યમ. તો મુદ્રિત માધ્યમ એનું આપણે આમાં ચર્ચા કરવાની છે, પરંતુ એ પહેલાં હવે જે આધુનિક સમૂહ સંચારના માધ્યમો કયા છે એના વિશે જોઈએ તો અહીં એરો કરેલ છે એ બધા તમે જોઈ શકો છો. ફેસબુક છે, ટ્વિટર છે, ગૂગલ છે, વોટ્સએપ છે, એવા અલગ અલગ જે સમૂહ સંચારના માધ્યમો છે, આધુનિક સમૂહ સંચારના માધ્યમો છે અને એના દ્વારા આજે બહોળા પ્રમાણમાં સંદેશા છે, માહિતી છે, જ્ઞાન છે એની આપલે થાય છે. હવે ત્યારબાદ આપણે જે જોઈએ તો એ છે મુદ્રિત માધ્યમો. મુદ્રિત માધ્યમો છે એના આપણે મુદ્રિત માધ્યમોનું પહેલાં પણ ચર્ચા કરેલી હતી આપણે કે મુદ્રિત માધ્યમો છે એનું મુદ્રિત માધ્યમો તો કે લખાયેલા, છાપેલા, પ્રિન્ટિંગ કરેલા એનો સમાવેશ થાય છે મુદ્રિત માધ્યમમાં. વર્તમાનપત્રો છે, સામયિકો છે, પછી ચોપાનિયા એટલે કે પેમ્પલેટ છે, આ બધાનો સમાવેશ છે એનો મુદ્રિત માધ્યમોમાં સમાવેશ થાય છે. હવે પ્રિન્ટિંગ પ્રેસ છે એની ટેકનોલોજીનો વિકાસ કોણે સૌપ્રથમ ક્યારે કરેલો છે અને કયા દેશમાં થયો છે? તો કે જર્મનીમાં ચૌદસો ચાલીસમાં જે ગુટેનબર્ગ છે એણે સૌ પ્રથમ છાપકામ ટેકનોલોજી એટલે કે પ્રિન્ટિંગ પ્રેસ, જેને ગુજરાતીમાં કહેવું હોય તો છાપકામની ટેકનોલોજી, અને આપણે જે વ્યવહારમાં પ્રિન્ટિંગ પ્રેસની શરૂઆત ગુટેનબર્ગે ચૌદસો ચાલીસમાં અને જર્મની દેશ છે એમાં સૌ પ્રથમ પ્રિન્ટિંગ પ્રેસ છે એનો વિકાસ થઈ થયો હતો. પરંતુ ત્યારે જે ટેમ્પલેટ સ્વરૂપના જે પેમ્પલેટ છે, ચોપાનિયા સ્વરૂપમાં દૈનિક સમાચારો છે એ છપાતા હતા. ધીમે ધીમે પછી એ દરરોજના છપાવા લાગ્યા અને પછી એમાં ધીમે ધીમે સમયાંતરે ઘણું બધી રીતે વિકાસ થઈ શક્યો. તો ત્યારબાદ ભારતની આપણે વાત કરીએ તો ભારતમાં વર્તમાનપત્રની શરૂઆત ક્યારે થઈ? તો કે અઢારમી સદીના ઉત્તરાર્ધમાં જાન્યુઆરી સત્તરસો એંશીમાં જેમ્સ અગસ્ટસ હાકીએ કઈ ભાષામાં? તો કે અંગ્રેજી ભાષામાં, અને કયું? તો કે બંગાળ ગેઝેટ, જે સાપ્તાહિક સ્વરૂપે એટલે દર સાત દિવસે એટલે કે અઠવાડિયે છે, જે સાપ્તાહિક સ્વરૂપે પ્રકાશિત કર્યું હતું ભારતમાં સૌપ્રથમ સત્તરસો એંશીમાં. કોણે? તો કે જેમ્સ અગસ્ટસ હાકી છે એણે અંગ્રેજી ભાષામાં બંગાળ ગેઝેટ નામનું જે સાપ્તાહિક સ્વરૂપનું વર્તમાનપત્ર છે એ સૌ પ્રથમ પ્રકાશિત છે એ કર્યું હતું. એટલે દર સાત દિવસે ત્યારે આવતું અને અંગ્રેજ જેમ્સ અગસ્ટસ હાકી છે એણે બંગાળ ગેઝેટ નામનું વર્તમાનપત્ર છે એ સૌ પ્રથમ પ્રકાશિત કર્યું હતું. ત્યારબાદ દૈનિક વર્તમાનપત્ર જે દરરોજ જે અત્યારે આવે છે, હાલમાં પણ અત્યારે દરરોજ દૈનિક વર્તમાનપત્ર આવે છે, એ કયું? તો કે એ ભારતનું સૌપ્રથમ દૈનિક વર્તમાનપત્ર છે એ કલકત્તા ગેઝેટ એ હતું. ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખશો, ભારતનું સૌપ્રથમ વર્તમાનપત્ર કયું? તો એ આવશે અંગ્રેજી ભાષાનું બંગાળ ગેઝેટ. અને દૈનિક વર્તમાનપત્ર કયું ભારતનું? તો એમાં આવશે કોલકાતા ગેઝેટ એ હતું. ત્યારબાદ ભારતમાં સમાચાર પત્રની જે કંપની છે એ યુનાઇટેડ ન્યૂઝ ઓફ ઇન્ડિયા એ કંપની સ્થપાણી. ત્યાર ભારતની જ જે કંપની છે એ સત્યાવીસમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં, અહીંયા પ્રિન્ટ કરતાં ભૂલાઈ ગયું છે, પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા એટલે કે પીટીઆઈ નામની જે ભારતની અત્યારે હાલમાં કાર્યરત છે વર્તમાનપત્રની જે કંપની છે એ એ છે પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા, જેને ટૂંકમાં કહેવું હોય તો પીટીઆઈ, જેની સ્થાપના છે એ સત્યાવીસમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસમાં સ્થાપના થઈ હતી. ત્યારબાદ ચાર પ્રકારના જે વર્તમાનપત્રો છે એ આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય, પછી રાજકીય અને સ્થાનિક, આમ ચાર કક્ષાના જે જુદા જુદા વર્તમાનપત્રો છે એ સ્થપાવા લાગ્યા, એટલે કે એનું મુદ્રણ થવા લાગ્યું. અને આપણે સમજી શકીએ એક બાબત કે મુદ્રિત માધ્યમો છે તો એનો લાભ છે એ બધા જ વર્ગ ન લઈ શકે, કેમ કે જે નિરક્ષર લોકો છે, અભણ લોકો છે, એ મુદ્રિત માધ્યમો છે એનો લાભ એ લઈ શકતા નથી. માત્ર સાક્ષર વ્યક્તિ જ આનો લાભ લઈ શકે. પરંતુ અત્યારે જે બીબા ઢાળથી પહેલાં મુદ્રણ છે, પ્રિન્ટિંગ પ્રેસ છે એ થતું, પરંતુ આજે એ બીબા ઢાળથી થતું પ્રિન્ટિંગ પ્રેસ છે એ આજે એનો નાશ થયો છે. આજે પ્રિન્ટિંગ પ્રેસમાં પણ ઇન્ટરનેટ છે એણે સ્થાન લઈ લીધેલું છે. અને આપણે સમજી શકીએ છીએ કે આજે ઇન્ટરનેટનો બહોળો ઉપયોગ થવા લાગ્યો છે, એટલા માટે આવા જે મુદ્રિત માધ્યમો છે એનો એટલો બધો ઉપયોગ છે એ થતો નથી. અને જે બીબાઢાળ સ્વરૂપની જે પ્રિન્ટિંગ પ્રેસ હતી એ તો આજે નાશ થવા જ લાગી છે, એ આજે જોવા મળતી જ નથી. તો આ રીતે મુદ્રિત માધ્યમો છે એનું સ્થાન અત્યારે હાલમાં જે આધુનિક સમૂહ સંચારના અમુક માધ્યમો છે, સાધનો છે, એણે લઈ લીધેલું છે. જેના પરિણામે જે કંઈ પ્રિન્ટિંગ જે પ્રેસ છે એ એટલું બધું અખબારો છે કે કોઈ પણ માધ્યમો છે એ આજે ઇન્ટરનેટમાં જ વધુ પડતો ઉપયોગ થાય છે. તો સમૂહ સંચારના માધ્યમો છે એના જે વીજાણુ માધ્યમો છે, ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો છે, એનો વધુ પડતો ઉપયોગ થાય છે, જ્યારે મુદ્રિત માધ્યમો છે એનો એટલો બધો વિકાસ થતો નથી. Thank you વિદ્યાર્થી મિત્રો.